Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવું ભર્યા વગર આખા રીંગણનું શાક બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરીને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી બધી જ રેસીપીનો આનંદ માણી શકો. તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરો. તો આખા રીંગણનું શાક બનાવવા માટે મેં સાતથી આઠ રીંગણ આખા લીધેલ છે. તેના ડીટિયા કાઢીને તેને આ રીતે ચીરો પાડીને તૈયાર કર્યા છે. ત્યારબાદ થોડા બટેટા લીધા છે. તો હવે આ બધી જ વસ્તુ તૈયાર કર્યા બાદ હવે મેં સિંગદાણા, ગાંઠિયા અને ચવાણું, ત્યારબાદ કાંદા અને ટામેટાં બધા જ વસ્તુ લીધેલ છે. આ બધા જને આપણે મિક્સર જારમાં ક્રશ કરીને ગ્રેવી કરવાની છે. તો હવે આપણે અહીં ગાંઠિયાનો ભૂકો, ત્યારબાદ સિંગનો ભૂકો, ચવાણાનો ભૂકો અને કાંદા અને ટામેટાની ગ્રેવી, આ બધી જ વસ્તુ મિક્સર જારમાં ક્રશ કરીને તૈયાર કરી છે. ત્યારબાદ એક કડાઈ લઈશું, તેમાં આપણે તેલ મૂકીશું. તેલ સારી રીતે ગરમ થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. અહીં આપણે રીંગણાને તળવાના છે, તો રીંગણ તળાય તેટલું તેલ આપણે મૂકવાનું છે. તો એક પછી એક એમ બધા જ રીંગણને આપણે તળાવવા માટે મૂકી દઈશું. અહીં આપણે મીડિયમ ફ્લેમ પર જ રીંગણને તળાવવા દેવાના છે, જેથી તે હલકા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી રહેવા દઈશું. અહીં રીંગણ સાથે મેં થોડા બટેટા લીધા છે, તેને પણ આપણે ફ્રાય કરીને તૈયાર કરીશું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો આપણા રીંગણ એકદમ સારી રીતે હલકા એવા બ્રાઉન કલરના થઈને રેડી થઈ ગયા છે. એટલે કે આપણા રીંગણ અને બટેટા બંને વસ્તુ તળાઈને સારી રીતે તૈયાર છે. તો બધી જ વસ્તુને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું, કેમ કે આપણા હલકા એવા બ્રાઉન કલરના રીંગણ અને બટેટા થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવા ફ્રાય કરેલા રીંગણ બટેટા રેડી છે. તો આ રીતે શાક બનાવશો તો એકદમ ટેસ્ટી શાક લાગશે. તો હવે આપણે કઢાઈમાં ફરીથી થોડું તેલ લઈશું. તેલ આપણું ગરમ થાય ત્યારબાદ તેમાં એક ચમચી રાઈ એડ કરી દઈશું. આપણે રાઈ સારી રીતે ફૂટી જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી હિંગ એડ કરી દઈશું. હિંગ એડ કર્યા બાદ હવે આપણે તેમાં અડધી ચમચી હળદર એડ કરી દઈશું. હળદર એડ કર્યા બાદ એમાં આપણે ત્રણથી ચાર મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. તો મીઠા લીમડાના પાન એડ કર્યા બાદ હવે આપણે જે કાંદા અને ટામેટાની ગ્રેવી કરી હતી તે ગ્રેવી એડ કરી દઈશું. તેને તેલમાં સારી રીતે સંતળાવા દઈશું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો તેલમાં સારી રીતે થઈ ગઈ છે. તો ત્યારબાદ હવે આપણે તેમાં થોડી આદુની પેસ્ટ એડ કરીશું. આદુની પેસ્ટ એડ કરીને તેને સારી રીતે હલાવી લઈશું.
ત્યારબાદ તેમાં એક ચમચી મીઠું એડ કરી દઈશું, એક ચમચી ખાંડ એડ કરી દઈશું અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું. તો આ બધી જ વસ્તુ એડ કર્યા બાદ તેને સારી રીતે હલાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને છેલ્લે સુધી જરૂર જોજો, કેમ કે એકદમ ટેસ્ટી એવું શાક બનીને રેડી થશે. તો હવે આપણે તેમાં એક ચમચી ગરમ મસાલો એડ કરીશું, એક ચમચી ચવાણાનો ભૂકો એડ કરીશું, એક મોટી ચમચી સિંગદાણાનો ભૂકો એડ કરીશું અને એક મોટી ચમચી ગાંઠિયાનો ભૂકો એડ કરીશું. આ બધી જ વસ્તુ એડ કર્યા બાદ તેને સારી રીતે આપણે હલાવી લઈશું, જેથી આપણી બધી જ વસ્તુ છે તે તેલમાં સારી રીતે ચડી જાય. તો આ બધી જ વસ્તુને તેલમાં આપણે થોડીવાર માટે કૂક થવા દઈશું. ત્યારબાદ તેમાં આપણે અડધો ગ્લાસ પાણી એડ કરી દઈશું. તો આ બધી જ વસ્તુ પાણીમાં સારી રીતે ચડે ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરો. તો હવે આપણી ગ્રેવી સારી રીતે ચડીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં જે તળેલા રીંગણ અને બટેટા હતા તે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં તમારે લાલ શાક કરવું હોય તો તમે કાશ્મીરી મરચું વધારે પણ એડ કરી શકો છો. તો થોડીવાર માટે તેને ચડવા દઈશું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો આપણું બધું જ તેલ છે તે ઉપર આવી ગયું છે અને શાકનો કલર પણ એકદમ લાલ થઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણું ટેસ્ટી એવું ભરેલા રીંગણનું શાક રેડી છે. તો ફ્રેન્ડ્સ, જેને રીંગણ ના ભાવતું હોય તે આમાંથી બટેટું પણ લઈને ખાઈ શકે છે. એવું ટેસ્ટી એવું ગ્રેવીવાળું રીંગણ બટેટાનું શાક બનીને રેડી છે. તો આ વસ્તુ તમને કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો. હવે આપણે તેમાં ગાર્નિશિંગ માટે થોડા ધાણા એડ કરી દઈશું. તો હવે આપણું શાક કમ્પ્લીટ રેડી છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને પ્લીઝ જઈને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો નાના મોટા બધા જ ને ભાવે તેવું ટેસ્ટી એવું રીંગણનું શાક બનીને રેડી છે. સાથે મેં અહીં ફ્રાય કરેલા બટેટા પણ લીધા છે, એટલે બધા જ ને ભાવે. તો ફ્રેન્ડ્સ, ફટાફટથી જઈને આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરો. તમને કેવી લાગે તે જરૂરથી કોમેન્ટ કરો. અહીં જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવું શાક બનીને એકદમ રેડી છે. સાથે બાજરીના રોટલા જોડે ખાવાની મજા આવે તેવું ટેસ્ટી એવું આખા રીંગણનું શાક તૈયાર છે. તો તમને કેવું લાગે તે જરૂરથી ટ્રાય કરો. મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.